શાંતિ સુંદરરાજન, જેમણે બે હજાર છમાં દોહા એશિયન ગેમ્સમાં આઠસો મીટરની રેસમાં સિલ્વર મેડલ મેળવ્યું, પરંતુ જેન્ડર ટેસ્ટમાં ફેલ થવાની સાથે જ તેનું દુર્ભાગ્ય શરૂ થયું. જેન્ડર ટેસ્ટ ફેલ થતાં જ એથ્લેટિક્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાએ શાંતિ પર પ્રતિબંધ લગાવી દીધો. સમય જતાં દેશવાસીઓ પણ તેને ભૂલી ગયા. હાલમાં શાંતિ સુંદરરાજન તમિલનાડુના એક ઈંટના ભઠ્ઠા પર મજૂરી કરી જીવન વ્યતીત કરી રહ્યા છે. એક તરફ સરકાર ઓલિમ્પિક્સની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે, ત્યારે શાંતિ જેવા ગુમનામીમાં જીવતા ખેલાડીઓનું ગુજરાન ચાલે તેટલું ફંડ પણ સરકાર પાસે નથી. ઘર ચલાવવા માટે શાંતિની સાથે તેના માતા પિતાએ પણ મજૂરી કરવી પડે છે. મહત્વની વાત તો એ છે કે દક્ષિણ આફ્રિકાની ખેલાડી ક્રેસ્ચર સોમાનિયાને પણ બે હજાર નવમાં જેન્ડર ટેસ્ટમાં ફેલ કરાઈ હતી, પરંતુ સરકાર અને ફેડરેશનના પ્રયત્ન પછી તે ફરીવાર તેના દેશ માટે રમશે. જ્યારે શાંતિ, જવાબ સરળ છે, શાંતિની બાકીની જિંદગી પણ ઈંટો ઉંચકવામાં જ જાય તો નવાઈ નહીં. Bureau report, V T V.